નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ડભોઈના ઇદગાહ વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય. ડભોઈ મહોડી ભાગોળ વિસ્તાર બહાર રાણાની હોટલ, ઈદગાહ મોહલ્લા, રેલવે દેસાઈ યાર્ડ વિસ્તારમાં ગટરો ઉભરાવાની સમસ્યાનું છેલ્લા ઘણા સમયથી નિરાકરણ નથી આવતું. ડભોઈ નગરપાલિકામાં વિસ્તારના રહીશો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવતી નથી અને કર્મચારીઓ સાફ સફાઈ કરવા આવે છે ત્યારે જણાવે છે કે સાધનો નથી, સળિયા નથી એવું કહીને જતા રહે છે. કર્મચારીઓ કહે છે, અમારી પાસે પૂરતા સાધનો ના હોય એના કારણે તકલીફ પડી રહી છે. આ વિસ્તારના ઝાડા, ઉલટી અને ઘરે લોકો બીમાર છે. ઘર પાસે જ ગટરનું ગંદુ પાણી ઉભરાતું, ગંદા પાણીમાંથી વિદ્યાર્થીઓ અભ્યાસ માટે અવરજવર કરતા હોય અને મહિલાઓ બજાર જવા માટે ગંદા પાણીમાંથી પસાર થઈને જવું પડે છે. શું ડભોઈ નગરપાલિકા દ્વારા આ વિસ્તારમાં કોઈ મોટો રોગચાળો ફેલાશે ત્યારે જાગશે કે પછી તેનું ક્યારે નિરાકરણ આવશે? આ વિસ્તારમાં મધ્યમ વર્ગના લોકો રહે છે એટલા માટે સાફ સફાઈ થતી નથી કે ડભોઈ નગરપાલિકા આ વિસ્તારના ચૂંટાયેલા સભ્યો પર ધ્યાન આપતા નથી? આ જ વિસ્તારના ડભોઈ નગરપાલિકાના ઉપપ્રમુખ હોવા છતાં પણ તેનું કોઈ નિરાકરણ આવતું નથી. જો આ વિસ્તારમાં કોર્પોરેટરો વધુ ધ્યાન નહીં આપે તો આ વિસ્તારના લોકો ઉગ્ર ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે કે કેમ તેવું વિસ્તારના રહીશો જણાવી રહ્યા હતા. રિપોર્ટર સરફરાઝ પઠાણ, ડભોઈ.
ડભોઈ શહેરમાં મહુડી ભાગોળ બહાર ગોલાની હોટલ પાસે ઈદગાહ મહોલ્લો આવેલો છે. અમે અહીંયા એટલી ગટર લાઇનની હાલત ખરાબ છે કે મળ ઘણી વખતે તો ઉપર આવી જાય છે અને અમારા નાના નાના છોકરાઓ છે, ઘરમાં ઘર દીઠ વ્યક્તિઓ બીમાર છે સાહેબ. હવે અમે કોને રજૂઆત કરીએ? અમે રડીએ નગરપાલિકા પાસે જઈને? અમે એટલી બધી રજૂઆતો નગરપાલિકામાં કરી છે, ત્યાં અત્યાર સુધી કોઈ વ્યક્તિ અમારી હાલત દેખવા તૈયાર નથી કે આ કેટલા લોકો બીમાર છે. ગરીબ લોકો છે, આર્થિક પરિસ્થિતિ ખરાબ છે એટલે આ બાજુ ધ્યાન નથી અપાતું. તકલીફ શું છે નગરપાલિકાને અમારાથી? અમે એટલી બધી રજૂઆત કરી છે તે છતાં પણ નગરપાલિકામાંથી માણસ આવે છે, બે બે સળિયા મારીને જતા રહે છે અને ઘણીવાર તો એમની પાસે સળિયા બી નથી હોતા. એમ કહે છે કે અમારી પાસે પૂરતું સાધન નથી. જો કે નગરપાલિકામાં સારી સારામાં સારી શૈલેષભાઈના આવ્યા પછી વ્યવસ્થાઓ મળી છે, તે છતાં પણ અમારા ઘર પાસે કે અમારા ફળિયામાં આ વસ્તુની કમ કોઈ રિઝલ્ટ નથી આવતું. માટે અમે નગરપાલિકાથી આશા રાખીએ કે આપ સાહેબ વહેલી તકે અમારું રિઝલ્ટ લાવો અને અહીંયા ચોખ્ખું કરો તો અમારા બાળકો સ્વચ્છ રહે અને અમારું ફેમિલી સારી રીતે અંદર બહાર થઈ શકે. કોઈ પણ નગરપાલિકાનો વ્યક્તિ બી અહીંયાથી ચાલતો જઈ શકતો નથી, એટલી બધી ખરાબ હાલત છે કે અમારા ઘરના લોકો બી પાણીમાંથી જ જાય સાહેબ. ને ગટરનું પાણી બહુ જ ગંદાય છે, બધા ઘર દીઠ લોકો બીમાર છે. આ પોઝિશન કોઈ સમજી શકે તો જરા નગરપાલિકામાં આપ સાહેબ સમજો અને અમારી આ તકલીફનું નિવારણ લાવો.
આજે મહુડી ભાગોળના બાર ઈદગાહ વિસ્તારમાં ઘણા સમયથી આ ગટર લાઇનની સમસ્યા છે. ઘરો ઘર ઝાડા, વામિટાને ઉલટીઓ થાય છે અને દરેક વ્યક્તિના ઘરો ઘર બીમારી અને છે અને સુધરાઈમાં જતા બી કોઈ આવતું નથી અને આવીને જતી જતા રહે છે બે સળિયા મારીને. કેટલા ટાઈમથી અમે કેટલા હેરાન, મચ્છર મચ્છર બીમારીથી હેરાન થઈએ છીએ. ગંદકી, બહુ જ ગંદકી, ઘેરો ઘેર ને એકલું નરક જ નીકળે છે. નગરપાલિકામાં જવાથી બી કોઈ આવતું નથી અને અમે જાણ કરેલી કે ઘર ઘેરમાં બહુ જ ગંદકીનું વાસ મારે છે અને ઘેરો ઘેર બીમારી અને તકલીફો છે. કેટલા સમય સુધી આ બધી સમસ્યા છે તે બી તે છતાં બી કોઈ જોવા આવતું નથી. આવીને જોઈને જતા રહે છે, કોઈ નિકાલ નથી લાવતું.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.